નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ ધામ ખાતે મંદિરમાં બિરાજતા દેવોને જ્યેષ્ઠાભિષેક, કેસર અભિષેક કરવામાં આવ્યો છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલ ધામ ખાતે મંદિરમાં બિરાજતા દેવોને જ્યેષ્ઠાભિષેક, કેસર અભિષેક વડતાલ ટ્રસ્ટી બોર્ડના માજી સભ્ય પ્રદીપભાઈ બારોટ તથા કાંદીવલી મિત્ર મંડળના યજમાન પદે યોજાયો હતો, જેનો પૂનમ ભરવા આવેલ હજારો ભક્તોએ અભિષેક દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગ્રીષ્મ ઋતુમાં મંદિરમાં બિરાજતા દેવોને વૈશાખ સુદ ત્રીજથી ચંદનના વાઘા ધરાવવામાં આવે છે, જે જેઠ સુદ પૂનમ સુધી ચાલે છે. પૂજારી શ્રી હરિ સ્વરૂપાનંદજી વગેરે બ્રહ્મચારીઓ દ્વારા દરરોજ જુદા જુદા ચંદનના વાઘા ધરાવવામાં આવે છે અને જેઠ સુદ પૂનમને તારીખ 14 જૂનના રોજ સવારે મંગળા આરતી બાદ દેવોને જ્યેષ્ઠાભિષેક કરવામાં આવ્યો હતો, જેનો હજારો હરિભક્તો અભિષેક દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જેમાં વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી તથા મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામીના માર્ગદર્શન હેઠળ વડતાલ સત્સંગ સત્ર 19નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કવિ સમ્રાટ બ્રહ્માનંદ સ્વામીની શિષ્ય પરંપરાના વિદ્વાન સંતો પૂજ્ય પ્રેમ પ્રકાશ દાસજી સ્વામી, પૂજ્ય રામકૃષ્ણ દાસજી સ્વામી, પૂજ્ય સત્યપ્રકાશ દાસજી સ્વામી, નારાયણ સ્વરૂપ દાસજી સ્વામી, ઉપરોક્ત ચારેય સંતો ઉપરાંત તેઓના શિષ્યો ઉપસ્થિત રહ્યા હતા અને કથા વાર્તાનો લાભ આપ્યો હતો. આ ઉપરાંત આગામી દિવસોમાં આવનાર શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આજે પૂનમના રોજ વડતાલ મંદિરના સભા મંડપમાં હજાર સંતો હરિભક્તો દ્વારા શિક્ષાપત્રી પૂજન કરવામાં આવ્યું હતું. ચૌદસની સંધ્યાએ પૂનમ સત્ર નિમિત્તે ગોમતીજીથી 212 પોથીજી સાથે પોથી યાત્રા પણ યોજવામાં આવી હતી. શિક્ષાપત્રીના પૂજન, અર્ચન, વિવેચન સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્યામ સ્વામી અને સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલ હતું. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.